અજાણ્યા યુવક દ્વારા કરાઈ હત્યા લાકડાના ફડાકામારી કરાઈ હતી યુવક પોતાના ભાઈ સાથે રહેતો હતો દિવાળી હોવાથી મૃતકનો ભાઈ દાહોદ ગોધરા ગામ ગયો હતો તે બને બની ઘટના 35वीं 40 वर्ष युवक ने कराई हत्या अथवा पुलिस घटना स्थल पहुंची आत्महत्या के मर्डरते दिशा में तपास शुरू करी मृतदेह ने पिए मरते सिविल हॉस्पिटल खसड़ारो रिपोर्टर सुनील गांजावाला अहमदाबाद दस्तक न्यूज़ 24 મારું નામ હિતેશ શંકરભાઈ મંડોળા જે આદિવાસી ભીલ સમાજ સુરેશર પ્રમુખ ઘટના એવી હતી કે ગઈકાલે સાંજે સાત થી આઠ વાગે અમારા સમાજના જે ગ્રુપો છે એમાંથી એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા સમાજના ગરીબ મજૂર પરિવારનો આ ભાઈનો એક મૃત હાલતમાં લાશ પડેલી છે ચોક બજાર વિસ્તારમાં જેથી કરીને મેં ચોક બજાર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો તો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળે કે અઠવા પોલીસ સ્ટેશન આ વિસ્તારમાં ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ તો ચો અઠવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે તો મેં એમને સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો એટલે ફોટો જો એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવું મને સમાતર મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારીઓ વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દી પકડે એ અમારી માંગ છે